હાલો મિત્રો, આપણે આવ્યા છીએ વાડીએ અને આજે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો આપણે પહેલાં છે ને, જો આ કપાસમાં રીંગણી કરેલી છે, તમને અવારનવાર મેં બતાવી છે. કપાસમાં મરચી પણ છે અને રીંગણી પણ છે. તો આપણે પહેલાં આમાં છે ને રીંગણા ભાઈ ધોમ થશે. આપણે આમાં દવા બવા કંઈ છાંટતા નથી, પણ જો આ રીંગણા જુઓ, જો આ રીંગણા, આ એક રીંગણીએથી આપણું શાક થઈ જાય, પરંતુ આપણે ગમે એવા રીંગણા લેવાના છે. તો જો આ સફેદ રીંગણી છે, સુપર હો. આમ જુઓ, આમાં કાંઈ ઘટે નહીં. અને ઓળાના રીંગણા આપણે કરવાના છે. આમાં એક રીંગણીમાંથી આખા ઘરને થાય એટલું રીંગણું ઉતરી જાય. જુઓ, તો આપણે પહેલાં રીંગણા ઉતારી લઈએ અને પછી આપણે ઘરે જઈને શાક બનાવીશું. પણ અહીંયા વાડીના રીંગણા ઉતારી લઈએ. હવે સામેલી રીંગણી થઈ, આપણે ગુલાબી રીંગણા ઉતારી લઈએ.
ચાલો ભાઈ, આ છે ને હવે આપણે સફેદ રીંગણા ઉતારી લીધા અને હવે જુઓ ગુલાબી રીંગણા, થોડાક ગુલાબી પણ લઈ લઈએ. અને બિલકુલ ઓર્ગેનિક હો, આમાં આપણે દવા નથી છાંટી. અને કપાસમાં પેલા જો આ બે દીમાં ઓળો થાય એવો થઈ જાય, આ રહેવા દઈએ આપણે. જ્યાં હાથ નાખો ના રીંગણું, જ્યાં હાથ નાખો ત્યાં રીંગણું. જુઓ જુઓ મિત્રો, કાંઈ ઘટે નહીં હો રીંગણામાં. હવે સામી રીંગણી થઈ. હાલો જુઓ મિત્રો, આ આપણે જો આમાં રીંગણા જ છે એકલા. અને ખૂબ આપણે આ ભાઈ છે ને આ રીંગણા વેચતા નથી. જે કોઈ મિત્રોને ખાવા હોય ને એ વાડી આવીને લઈ જવાના, તોડી જવાના. આપણે ભાઈબંધ મિત્રો માટે જ આ રીંગણી બનાવેલી છે. અને જો આ રીંગણાથી આપણે ભાઈબંધ મિત્રો જમવા આવે તો એને આમંત્રણ આપેલું છે, પણ ન આવે તો પછી આપણે તો શું કરીએ? એટલે આપણે આજે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો આ એક અને એક જ રીંગણીએથી આમ તો ઉતર્યા, પણ હવે આ બીજી રીંગણીએથી આપણે આવા ગુલાબી રીંગણા ઉતારવા માટે થી ગયા. જુઓ મિત્રો રીંગણ, આપણે આ રીંગણું રહેવા દઈશું અને આ રીંગણું જુઓ આ તોડી લઈએ અને એકાદું આ તોડી લઈએ. જો બિલકુલ ઓર્ગેનિક અને આમાં દવાની કઈ જરૂર જ નથી પડતી. આ તો આપણે છાંટવા મળ્યા બધા. હાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. તો આજે આપણે વાડીએથી આ રીંગણા લાવ્યા છીએ. હમણાં તમને વાડીનો નજારો ને બધું બતાવ્યું હતું રીંગણી. અને આજે આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો જુઓ સરસ મજાના આપણે રીંગણા લાવ્યા છીએ આ, અને બિલકુલ ઓર્ગેનિક મિત્રો, આમાં અમે દવા છાંટતા નથી. અને આ છે લસણ, કોથમરી, આદુ, આ શિંગદાણા અને આ ફુલવડી ગાંઠિયા અને આ લાયલોન સેવડો. આનો આપણે છે ને મરચાની અંદર મસાલો બનાવવાનો છે. અને પછી આપણે રીંગણા ચીરી અને રીંગણા ભરીને આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો.
હાલો તો મિત્રો જુઓ, આપણે રીંગણા છે ને આવી રીતે ડીટિયા થોડા થોડા કાપી નાખ્યા, કાનેસિયા પાડી નાખ્યા, પછી કોઈ કાંટાળા રીંગણા હતા એના કાંટા પાડી નાખ્યા, કોથમરી સમારી નાખીને આમાં મિત્રો મસાલો તૈયાર કરવાનો છે આપણે. કે આ રીંગણાને જો આવી રીતે મિત્રો છે ને આવી રીતે આમ કાપવાનું, આમ કાપવાનું અને આવી રીતે જોઈ લેવાનું અંદર હળેલું નથી. હાલો ભાઈ, તૈયાર રીંગણું. પછી આ મસાલો આમાં ભરી ભરીને મૂકતો જવાનો. પરંતુ આ મસાલો છે ને મિત્રો, આની અંદર હજી તેલ નાખવાનું બાકી છે. તેલ નાખીને આપણે આ પેલા મસાલો બનાવી નાખીએ. આ મસાલાની અંદર મિત્રો છે શિંગદાણાનો ભૂકો, મરચું, આદુ લસણની પેસ્ટ અને બીજો હુકો મસાલો જેમાં ધાણા જીરું, આખું જીરું, પછી હિંગ, મીઠું, હળદર આવું બધું છે આમાં નાખેલું. તો આપણે આને આવી રીતે આમ બનાવી નાખીએ. પેલા ભેળવી દઈએ આમાં. આ મસાલો મિત્રો આવી રીતે ભેળવી નાખવાનો આ બધોય. આપણે દેશી રીતે જ બનાવીએ છીએ મિત્રો, આમાં વધારાનું કાંઈ નાખતા નથી. મિત્રો મસાલો આપણો તૈયાર થઈ ગયો અને હવે જુઓ આવી રીતે આ રીંગણું મળેલ છે ને, આવી રીતે આમાં મસાલો ભરી દેવાનો. આમ આવી રીતે આગળ પાછળ જોઈ આમ ભરીને આપણે આ તપેલામાં મૂકી દઈશું અને આમ આવી રીતે બધા રીંગણા આપણે ભરીને મૂકવાના છે.
હાલો મિત્રો, આપણે રીંગણામાં મસાલો બધો ભરી દીધો છે, જુઓ. અને હવે આપણે ચૂલો પેટાવી અને ચૂલા ઉપર મૂકી દેવું. આની અંદર થોડુંક પાણી નાખવું પડશે ને આ વધતો મસાલો છે ને આમાં મિત્રો નાખી દઈએ આપણે. હાલો મિત્રો, ચૂલો જેગવી નાખો. હવે આપણે થોડી વારમાં આપણું આખા રીંગણાનું શાક મૂકી દઈએ. હાલો મિત્રો, આપણે મૂકી દઈએ શાક ચૂલા ઉપર અને આમાં આપણે પાણી નાખવું પડશે. હાલો મિત્રો, પાણી નાખી દઈએ આમાં આપણે. હાલો, હવે ઢાંકી દઈશું અને પછી આપણે નીચે તાપ કરીશું એટલે આપણું શાક સડી જાય. જો મિત્રો, આપણું શાક સડે છે, હવે જોઈ લઈ આપણું શાક સડી ગયું કે એમ જોઈ લઈ. હા, હજી સડ્યું નથી. હવે આને ઘડીક પાછું સડવા દેવું પડશે, તાપ કરવો પડશે, તો આને આપણે થોડી વાર ઢાંકી દઈએ. હાલો મિત્રો, આપણું શાક સડ્યું કે જોઈ લઈએ હવે. જો મિત્રો, આપણું શાક હવે સડી ગયું છે અને થોડી વાર પછી હવે ઉતારી લઈએ. જો મિત્રો, આખા રીંગણાનું શાક આપણે સડી ગયું, ઉતારી લીધું. હવે આની અંદર આપણે બાજરા નાખવાના છે.
ગરમ મસાલો.
હવે નાખીશું આપણે કોથમરી. હવે છે ને મિત્રો, રોટલા બનાવવાના બાકી છે. આપણે રોટલા બની જાય પછી જમવા બેસી જઈશું. અત્યારે ઢાંકી દઈએ અને ઘડીક શાકને એક બાજુ મૂકી દઈશું.
હાલો મિત્રો, તો હવે આખા રીંગણાનું શાક આપણે બનાવ્યું આજે, તો હવે જમી લઈએ. હવે છોકરા બધા બહાર ભાગી ગયા છે અત્યારે, અને ઈ નિશાળેથી આવીને તરત થોડું થોડું જમી લે એટલે હાથ વગા ન હોય, એટલે આપણે એકલા જમવા બેસી રહીએ. તો આવી રીતે રીંગણાનું શાક છે મિત્રો, અને ઘરની વાડીના રીંગણાની તો કાંઈ ભાઈ હારે આવે નહીં, તમને બધાને ખબર જ હશે, ગામડામાં રહેતા હશો. અને આ છે ભાઈ છાશ, આ ભેંસની છાશ છે, અને આ બાજરાના રોટલા. તો હવે ખાઈ લઈએ આપણે. આવો બધા હાવ આખા રીંગણાનું શાક ખાવા. અને ભાઈ આ છે ને આપણી વાડીના મરસા, ડુંગળી. બહુ મજા આવે એવું શાક બન્યું મિત્રો. આવી રીતે હવે બનાવજો, અને જે કોઈને રીંગણાનું શાક ખાવું હોય તો બિંદાસ ફોન કરીને આવતા રહેજો. આપણા ઘરની વાડીમાં રીંગણા ચલાશે. અને તમે બધા આવો, અને આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં પણ જણાવજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયા જોવા મળતા રહે. તો હવે આપણે મિત્રો અહીંયા વિડીયો પૂરો કરીશું. આવજો, રામ રામ.